આજે ઠાકોર ફેમિલીના ભાઈઓ કાજલબેન ઠાકોરના ઘરે સરગાસણ પહોંચ્યા હતા, જ્યાં કાજલબેન ઠાકોરના ઘરે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. પોતાના ભાઈઓને જોતા જ કાજલબેનની આંખોમાંથી આંસુઓની ધારા વહેવા લાગી હતી. કાજલબેન ઠાકોરના પતિ કરણજીનું અવસાન થયાના આજે બે મહિના પૂરા થઈ ગયા. ઠાકોર ફેમિલીના ભાઈઓ અને કાજલબેનના પરિવાર દ્વારા સ્વ કરણજી ઠાકોરની આત્માની શાંતિ માટે રીતિ રિવાજ મુજબ ધાર્મિક વિધિ કરવામાં આવી, જેમાં ગામના લોકો અને કરણજી ઠાકોરના સગા વહાલા પણ હાજર રહ્યા હતા. પંડિતને બોલાવી અને કરવામાં આવ્યા ધાર્મિક વિધિ. સમય આગળ વધી રહ્યો છે, પણ દિલમાં વાગેલા ઘા હજુ તાજા છે. કરણજી ઠાકોરને વિદાય લીધાના આજે બે મહિના પૂરા થઈ ગયા છે. આ બે મહિના ઠાકોર પરિવાર અને કાજલબેન માટે ખૂબ જ ભારે રહ્યા છે. દરેક દિવસ, દરેક ક્ષણ તેમની યાદો દિલને રડાવી જાય છે. હાસ્યથી ભરેલો ચહેરો, પરિવાર માટે જીવતી લાગણી અને સગા સંબંધીઓ માટે અખૂટ પ્રેમ, આ બધું આજે પણ સૌના મનમાં તાજું છે. આજે કરણજીની આત્માને શાંતિ મળે એ માટે ઠાકોર પરિવાર અને કાજલબેનના પરિવારજનો સાથે મળીને રીતિ રિવાજ મુજબ ધાર્મિક વિધિ પૂર્ણ કરી. આ વિધિ દરમિયાન પ્રભુના સ્મરણ સાથે કરણજીને યાદ કરવામાં આવ્યા. સૌના હૃદયમાંથી એક જ પ્રાર્થના નીકળી, હે ઈશ્વર, અમારા કરણજીને તમારા ચરણોમાં સ્થાન આપો અને તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપો. કરણજીની ખોટ અપૂરણીય છે, પણ તેમનું જીવન એક ઉદાહરણ છે. સ્નેહ, સાદગી અને સેવાભાવ. ગામના લોકો હોય કે મિત્રો, બધા માટે તેઓ સહારો હતા. કરણજીની આત્માની શાંતિ માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂર લખી નાખજો.